આ ભૂતડી, હારું બધું ડેકોરેશન ને કર્યું છે સઠ્ઠીનું. હા, બહુ સારું ગોઠવું છે બધું.
હા હો માસી, માર નણંદે બધું ગોઠવું છે. આ બે માર ભાભીઓ આવી ત્યું. આ માર નણંદે તઈને થઈને ગોઠવું છે.
અરે બાઈ, અટાણે બધું હાલી નીકળ્યું છે. સઠ્ઠીમાં ડેકોરેશન કરવાનું ને ઓલું કરવું ને પૂંછડું કરવું ને ઢેકડો કરવો ને, કાંઈ નતું અમારા વખતમાં સઠ્ઠીનું. હું કાંઈ સઠ્ઠી બઠ્ઠી કાંઈ નહીં. એક ઓલો ખાટલી લઈ આવે, એમાં હુરાવીને દોરા બાંધી દે ને એને ફઈ હોય લખી નાખે, કોઈ માણાને નહીં તેડાવાનું, કાંઈ નહીં. એમની એમ સઠ્ઠી કરી નાખતા. અત્યારે બધું સગી ગયું બાયું બધું જોઈ જોઈને. ઓલું કરવું ને ઓલું કરવું ને કેવડા ખર્ચા કરે. સારું છે, હજી એમાં સઠ્ઠીમાં તૈયાર નથી થતી, મહેંદીઓ મુકાય છે ને મેકઅપ કરાવવા જાહે ને, હજી તો ઈ નીકળશે. હા માસી, અત્યારે બધા આવું જ કરે છે ને? ક્યાંદુનું બધાય કરે છે સઠ્ઠીનું ડેકોરેશન તો. અરે બધાય જાય તેલ પીવા, બધાયનું જોઈ જોઈને હાલી હું નીકળ્યું સવા. આ કેવડા ખર્ચા થાય. એક તો આ ડિલિવરીનો ખાટલો હોય એનો ખર્ચો ને પછી આ બધાય ખર્ચો. આવા થોડા પહાણ પડે. હાલી નીકળ્યું છે તી. એક ખાટલામાં હુવરાવીને કરી નાખાય, પાંચ માણા તેડાવીને સઠ્ઠી. આવા થોડા કરવાના હોય.
એ માસી, ઈ બધું પછી વાતું કરજો. આ છોકરો રોવે છે, તમે હવે કંઈક સઠીનું હારું એકાદું ગીત ગાઓ. માતાજીનું ગીત ગાઓ એકાદું. આ સઠીનું કામ પૂરું કરો, પછી બધી વાતો કરજો.
અરે કાંઈ માતાજીના થોડા ગીત તમે ગાવાનું હોય, કાનાના ગવાય ગીત. કાનાનું હારું ગીત ગવાય. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
તમે ગાઓ ભાભી એકાદું ગીત.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
આ મીઠીબેન બહુ રોવે છે તો જીરીક ઉસકાવી નાખો ને, જીરીક ચુંદડી આમ હટાવી લ્યો, એટલે જીરીક એને મૂંઝારો આવતો હોય છે એટલે રોવે છે જો.
એટલે કાયડી, તું ગા એકાદું હારું ગીત.
કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે. ભાત ભાતના ભોજન બનાવ્યા, ભાત ભાતના ભોજન બનાવ્યા, માખણ જેવા નહીં, કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે.
કાનજી તારી માં કેસે પણ અમે કાનુડો કેસું રે. કાનજી તારી માં કેસે પણ અમે કાનુડો કેસું રે. એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેસું રે. કાનો ગેલો તારા માત પિતાનો, અમને સેના કોડ રે. કર્મ સંજોગે આવી ભરાણા આંગણા જોડા જોડ રે. કાનજી તારી માં કેસે પણ અમે કાનુડો કેસું રે. આ માસી, હવે કેટલા ગીત ગાવાના છે? છોકરો રોઈ રોઈને અડધો થઈ ગયો હવે. હવે એનું જે વિધિ કરવાની હોય ઈ કરો ને.
Oh no!
અરે ભૂતરા, તાર બહુ ઉતાવળ હો. છોકરા તો રોતા જ હોય બાપા. અત્યારે રોવે ઈ હારું. ઓલા નથી કહેતા કે સઠ્ઠીમાં હાસુ નહીં રોયો હોય તો રોવા દેવાય ઘડીક વાર, ભલે રોવે. માસી, પણ પહેલા આપણે સઠ્ઠીની વિધિ કરી નાખી, પછી ગીત ગાજો. હા તે હારું, લે પીપર પાન લઈ લે ને એમાં લખ. પીપર પાન, ભૂતળો ભાઈ બાપ, ભૂતળી ભાભી માં, છોકરા તારા સાત નામ. તે મીઠુડી, નામ શું રાખ્યું છે? એન ફઈને નામ રાખવાનું હોય, હું નામ વિચાર્યું? આ માસી, એન નામ તમે હારું અસલનું વિચાર્યું છે. એન પપ્પાનું ને મમ્મીનું નામ છે, એના હારે હારે જ કાંઈક રખાય ને. એનું નામ મેં વિચાર્યું છે ભોલુ. ભોલુ નામ રાખવાનું છે મારા ડકુડાનું. હા, હારું લે મીઠી બેન, તમે નામ તો હારું ગોઈતું. તો હા હો ભાભી, નામ તો હારું જ રાખવું પડે ને મારા ભત્રીજાનું. કા મારા ડકુડા? ભોલુ નામ છે, મારા ડકુડાનું નામ છે ભોલુ. તો હારું લે, હવે તે લખી નાખ્યું હોય ને પીપર પાનમાં, તો ઈ ચારે બાજુ એક એક પાન રાખી દે ને એક માથા પાસે રાખી દેજે. તમે તો માસી આમ જ રાખવાનું ને? હા, બસ એમ જ હોય બાપા. હવે શું કરવાનું છે માસી? હા, તાર કાંઈ નથી કરવાનું હવે. તું છે ને સાંડલો કર ને પછી વધાવી લે ભત્રીજાને. અરે મીઠી, તને કઈ ખબર પડે છે કે નહીં? કેવડો સાંડલો કરી દીધો. થોડોક નાનો કરાય ને, આમ જોતો ને આંખોમાં ન પડે કંકુ. એ ભાઈ, તું સાન મને બેન એવડો જ સાંડલો હોય, દેખાવા તો જોઈએ ને ભાઈ. આ ભલે ને કર્યો બાપા મીઠી સાંડલો. હવે તું છે ને તાર કામ કરવું એ કર, હવે તું છૂટી. તો ભાભી, હવે હું છે ને સા મૂકું છું બધાય હાટુ. હવે તમારે જે વિધિ કરવાની એ કરો, તો હું સા બનાવી નાખું.
માસી, શું કરવાનું છે?
હા ભૂતડી, તું ઊભી થા ને સાંડલો કર ને વધાવી લે ને પછી પાછી બેહી જા તું ને, પછી બધાયને વધાવીને પૈસા જે કાંઈ દેવા હોય ઈ દઈ દે છોકરાને. તો માસી, તમાર બધાની વિધિ હતી તો મને હું અહીં ખોડી રાખ્યો? મારું તો કાંઈ કામ છે નહીં આમાં. તે ડોફા, તું છોકરાનો બાપો નથી? તે તારે અહીં ખોડાવું તો પડે ને. બધી બાઈઓ હમણાં સાંડલા કરશે ને વધાવીને પછી તને પૈસા દે. જોઈશે પૈસા? તો બેસ, નકર વયો જા ઊભો થઈને. એટલે આટા સુધી અહીં ખોડાઈને બેઠો અને હવે પૈસા દેવાના ટાણુંથી હવે થોડો ઊભો થઈને હું વયો જાવ કે એવો હું ગાંડી પાસીનો થોડો સાવ. હવે તો પૈસા લઈ જ લેવાય ને, બધાય દે તો વધાવીને સાંડલા કરીને.
એલી કાળી, એકાદું હારું ગીત ગા ને કાનાનું. સ્વીટ લાગે છે, એકદમ ક્યુટ લાગે છે, મારો વાલો, મારો વાલીડો એકદમ કૃષ્ણ લાગે છે. સ્વીટ લાગે છે, એકદમ પ્યારો લાગે છે, મારો વાલો, મારો લાડલો એકદમ કૃષ્ણ લાગે છે.
એલી ભૂતડી, આ સઠીની વિધિ થઈ ગઈ બધી અને સઠી થઈ ગઈ. હવે કઈ જમવા બમવાનું કર્યું છે કે નહીં, કે નકરા ગીત જ ગવરાવા છે?
માસી, તમે કેવી વાત કરો છો? આટલો બધો ખર્ચો કર્યો હોય ને જમવાનું ન કર્યું હોય એવું બને કોઈ દી?
તે હારું લે, જમવાનું કર્યું હોય તો મને તેમ કે આમાં જ બધો ખર્ચો કર્યો લાગે છે. કઈ ખવડાવવા પીવડાવવાનું કર્યું નથી લાગતું. અરે માસી, મારે ન્યા પ્રસંગ હોય ને જમવાનું તો તમારે કોઈ દી ઘટે નહીં એવું જમવાનું બનાવ્યું હોય હો માસી. તમે જ્યાં જ્યાં સઠીમાં જાઓ ને તમને યાદ રહી જાય કે ભૂતળા ન્યા સઠીમાં જમવાનું હતું, એવું જમવાનું કે મળ્યું નહીં, એવું જમવાનું બનાવ્યું છે. મારે ન્યા થોડું ઘટે. તો એવો બધો દોઢ ડાઈનો ને વાધુકીનો થાસાથી હું બનાવ્યું છે જમવાનું? અરે જમવાનું બનાવ્યું છે હલમ દસ્તો. આ માસી આવ્યા તયુના દોઢ ડાયા થાય છે ક્યારના. હવે આને બધાને ખવડાવીને ઘર ભેગી ના કરી દઉં, નકર આ કાંઈક બોલશે ને અને અમને બેયને બધાય છે. એટલે ભૂતડી, હવે જમવાનું, નાસ્તો પાણી જે કાંઈ હોય ઈ દઈ દ્યો ને, એટલે હવે અમે ઘર ભેગા થાય, મોડું થાય છે અમારે હવે.
હેલો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો હો પ્લીઝ. અમારે તમારા સપોર્ટની ખાસ જરૂર છે, પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. અને હા, અમારા ભોલુની છઠ્ઠીમાં તમને સૌને ભાવભર્યું આમંત્રણ છે. તે બદલ સૌને આવવા માટે અમારી નમ્ર વિનંતી છે.
એ મીઠી બેન, હવે છે ને ચા બની ગઈ હોય તો ઘડીક વાર રહેવા દ્યો, ચા પછી દઈ દેવું, અત્યારે બધાયને જમવાનું દઈ દ્યો.
એ હા હો ભાભી, જમવાનું જ તૈયાર કરું છું. અરે સાચી વાત હો ભૂતરા તારી, જમવાનું તો બહુ સારું બનાવ્યું છે. તે માસી એમ હોય, જમવાનું તો બનાવી જ ને.
નમસ્તે મિત્રો, તમને અમારા ભોલુની છઠ્ઠી ગમી હોય તો કમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, તમને કેવા વિડિયો ગમે છે તે અમને કમેન્ટમાં લખી જણાવજો, તેવા વિડિયો અમે બનાવશું. નમસ્તે.